નમસ્તે અને જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે નવા વિડીયોમાં. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું ગાડીઓ. પહેલાં તો દરેકને હું પ્રણામ કરું છું, કેમ કે સારી સારી ગાડીઓ બતાવું છું, તો આ વિડીયો તમારા માટે જ બનાવ્યો છે મેં. અને હું તમને આ વિડીયોમાં મસ્ત મસ્ત વસ્તુ બતાવવાનો છું, જે તમે ઘરમાં વસાવવાની વાત કરતા હતા ને પહેલાં, એ જ વસ્તુ બતાવવાનો છું. એ શું? એક ઘરમાં નવું મેમ્બર વસાવવાનું છે, એનું નામ ગાડી. તો અલ્ટો ગાડીઓ આવી છે આજના વિડીયોમાં. અને આજના વિડીયોમાં હું તમારા માટે સારું મેમ્બર વસાવવું હોય ને અને સારી ક્વોલિટીવાળી ગાડી લેવી હોય તો આ વીડિયો જોજો, મજા પડવાની છે. આ વિડીયોમાં તમને ફાયદો થશે એ વસ્તુ બતાવવાનો છું અને સસ્તા ભાવની. તો આ વિડીયોની શરૂઆત કરીએ. ચેનલમાં પહેલાં તો કોઈ નવા આવ્યા હોય ને તો બસ સબસ્ક્રાઈબ કરી નાખો. લાલ કલરનું બટન છે ને એના ઉપર હથોડો મારો અને સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો હવે બીજી જોઈએ છે ગાડી સૌથી પહેલાં આપણે, અને મસ્ત મસ્ત ગાડીઓ આવે છે. પસંદ હોય તમે મને વાત કરી દેજો, આપણે ગાડી અપાઈ દઈશું તમને, સારી સારી આવે જ છે. ચાલો જોઈએ. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું મસ્ત કન્ડિશનવાળી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, બે લાખ નવ્વાણું હજાર રૂપિયામાં વેચવાની છે. બે હજાર અઢાર મોડલ અલ્ટો આઠસો એલએક્સઆઈ અને આ સીએનજી ફૂલ ઇન્સ્યોરન્સ, સડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, પેટ્રોલ સીએનજી નોન એક્સિડેન્ટ. આમાં કંઈ કલર પણ નથી ઉકળેલો કે કોઈ પ્રોબ્લેમ નથી. ગાડીનો કલર પણ તમે જોઈ શકો છો કેવો લાગે છે તમને. આ ગાડી તમારી લેવી હોય તો બરોબર લાગે છે મને, તમને પણ બરોબર લાગશે. ગાડીના સીટના કવર છે, એન્જિન છે, ગાડીમાં કોઈ પણ નાનું નાનું કહેવામાં આવે ને એટલું પણ લીસોટું નથી. તો આ ગાડી સારી હશે અને લેવા માટે તમે મને કહી દેજો. હવે આપણે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે બે ત્રીસમાં, બે ત્રીસમાં વેચવાની છે. ઓગણસિત્તેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી આ ગાડી મસ્ત લાગે છે. આ ગાડી પેટ્રોલ સીએનજી છે, good condition, A C, second owner અને કેટલામાં? બે લાખ પંચોતેર હજાર, બે હજાર પંદર મોડલ તમને મળશે. સ્કાય કલરની મસ્ત આ ગાડી તમારે લેવી હોય તો જલ્દીથી જ લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી નાખજો. સ્કાય સિલ્વર કલર છે, જોઈ શકો છો તમે. મસ્ત કન્ડિશનવાળી સસ્તા ભાવે તમને મળે છે. લેવા માટે ફટાફટ તમે મને કહી દેજો. તો ચાલો હવે બીજી જોઈએ છે. બીજી સારી છે, કન્ડિશનવાળી અને સસ્તા ભાવે મળે છે, તો લેવા માટે તમે મને કહેજો. બીજી મસ્ત ગાડી છે જે બતાવી જઈ રહ્યો છું તમારા માટે, એ તો બહુ મસ્ત છે અને એ નહીં મળવાની. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ ગાડી જોઈ શકો છો, બે એકત્રીસ, બે હજાર તેર મોડલ મારુતિ સુઝુકી અલ્ટો આઠસો છે, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ પતી ગયો છે. પછી જે જે ડિટેલ છે એ આપું છું. બે ચાવી છે, પેટ્રોલ, પિસ્તાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને પ્રાઇસ તો કહી દીધી, બે લાખ એકત્રીસ હજાર રૂપિયા. આ ગાડી સરસ છે, મસ્ત છે, સસ્તા ભાવે મળે છે. ગાડીના ટાયરો બરોબર છે, એન્જિન બરોબર છે અને કલર જોઈને જ આ ગાડી લેવાનું મન થઈ જાય. કલર મસ્ત છે આનો. મેન કહેવામાં આવે ને કલરની વાત છે, કલર સારો હોય ને તો જ ગાડી જોઈએ છે. તો આ ગાડી તમારે લેવી છે, ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરી નાખજો. હવે છેલ્લી બતાવી દઉં. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, બે પંચાણુંમાં વેચવાની છે. અલ્ટો બે હજાર સત્તર, સીએનજી, ફર્સ્ટ ઓનર. આ તમારે જોઈતી હોય ફર્સ્ટ ઓનરવાળી, સીએનજીવાળી, તો તમને ક્યાં જોવા મળશે? વડોદરા પડી છે. આ વડોદરામાં તમને મળી રહે છે. આ ગાડી મસ્ત લાગે છે અને વડોદરાની ગાડી એટલે કે કેવી આવે ખબર જ છે ને? મસ્ત ગાડી, બે લાખ પંચાણું હજાર, બે હજાર સત્તર મોડલ, સીએનજી. તો આ વિડીયો સારું લાગ્યું તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો, નવા વિડીયોમાં મળીશું કંઈક નવું લઈને.